સારોલી વિસ્તારમાં આવેલ સાંસ્કૃતિક ભવન ખાતે ડોક્ટર રોનક મોદી દ્વારા સારોલી પોલીસ મિત્રો મેડિકલ તેમજ હાર્ટ ને લગતી તકલીફો માટે એક કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું સુરત સાંસ્કૃતિક ભવન ખાતે ડોક્ટર મોદી દ્વારા સારોલી પોલીસ મિત્રોનું મેડિકલ તેમજ હાર્ટને લગતી તકલીફો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ડોક્ટર રોનક મોદી દ્વારા સુરત વિસ્તારના સરોલી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોની હૃદય સંબંધિત બીમારીને લગતી વધતી જતી બીમારીને લઈને તાલીમ કેન્દ્ર અને રોડ એક્સિડન્ટ થઈ તો વ્યક્તિને કેવી રીતે બચાવી શકાય તેવી તાલીમ અને તમામ પોલીસ કર્મીઓને હૃદયના તમામ રિપોર્ટ ફ્રીમાં કરવામાં આવશે જેવા કે ઇ સીજી સ્થળ પર ઇ ટીએમટી પર કરી આપવામાં આવશે સુનીલ પાટીલ સાથે હર્ષદ પાટીલ સર ડૉક્ટર અનક મોદી કાર્ડિયોલોજીસ્ટ છું આજે સવારે સારોળી પોલીસ સ્ટેશનમાં અમે પોલીસ કર્મચારીઓનું તાલીમ સેશન રાખ્યું હતું જેમાં સીપીઆર તાલીમ સેશન હતું સડનલી થતાં કાળિયા કરેસ પેશનમાં સીપીઆર કે કેવી રીતે અને કેટલું મહત્ત્વનું છે એની પૂરેપૂરી જાણકારી આપવામાં આવી હતી લોકોએ એકદમ સરસ અને શાંતિથી સાંભળ્યું અને સારો એમનો ફીડબેક પણ મળી છે મારા અને મારા માટે એવું જ છે કે આ રીતના સેશન હું ઘરે ઘરે જઈને ઘરે સોસાયટી સોસાયટીએ જઈને કરું અને લોકોને આના માટે તાલીમ આપીને જાગૃત કરું એવી મારી ઈચ્છા છે આ સિવાય મેં પૂણા ગામમાં પણ પહેલે પોલીસ કર્મચારીઓની બોડી ચેકઅપને એના માટેનો કેમ્પ કરેલો હતો અને જેમાં પણ લોકોને સારો એવો પ્રસિદ્ધ સારો એવો રિસ્પોન્સ મળેલો હતો દિનેશભાઈ સાવલિયા આજ રોજ પુણા ગામ સારોલી ખાતે જે સાંસ્કૃતિક ભવન આવેલું છે ત્યાં સારોલી પોલીસ સ્ટેશનમાં જે પોલીસ મિત્રો છે એમનું ડૉક્ટર રોનક મોદી સાહેબ જે હાર્ટના સ્પેશિયાલિસ્ટ છે અને હાલના સમયની અંદર કારિયા કેરેસ્ટ એટલે કે જે હાર્ટ એટેકના બનાવો જે વધ્યા છે એમને આપણે પ્રાથમિક કેવી રીતે રોકી શકીએ એના માટેનું એક ટ્રેનિંગ સેશન પણ અહીંયા રાખવામાં આવેલું એ સિવાય જે પણ પોલીસ ભાઈબહેન મિત્રો છે એમનું હાર્ટને રિલેટેડ એટલે કે ઇકો ઇસીજી ટીએમટી જેવા જે ટેસ્ટ છે એ વિનામૂલ્યે મૂલ્યે ડૉક્ટર રોનક મોદી સાહેબ તરફથી અહીંયા એ તમામ પોલીસ મિત્રોને કરી આપવામાં આવશે અત્યારે અહીંયા ઈસીજી અહીંયા થઈ રહ્યું છે અને એમની જે હોસ્પિટલ છે ત્યાં જઈ ટીએમટી અને ઈકોના જે ટેસ્ટ છે એ ત્યાં કરી દેવામાં આવશે અને આ તમામ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર માનવ સેવા કેન્દ્ર જે અમારી સંસ્થા છે એ હોસ્પિટલના જે એડમિન છે નેવિલભાઈ અને ડૉક્ટર રોનક મોદી સાહેબ અને બાકીની જે અમારી ટીમ છે એમના દ્વારા આ સમગ્ર કાર્યક્રમ કરવામાં આવે છે અને આવનારા સમયની અંદર સુરત શહેરના તમામ જે પોલીસ સ્ટેશનો છે ત્યાં આ રીતે એક ટ્રેનિંગ સેશન કે પ્રાથમિક આપણે કેવી રીતે સારવાર આપી શકીએ કોઈને જો એટેકની શરૂઆત થાય તો એમનું પણ એક ટ્રેનિંગ સેશન રાખવામાં આવ્યું અને સાથે સાથે જેટલા પણ પોલીસ ભાઈ બહેનો છે એમનો ઇકો ઈસીજી અને ટીએમટી ટેસ્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવશે